નરેન્દ્ર મોદીના રોડ શોને પગલે તંત્રએ તૈયારીઓ કરી છે. સાંસદ Poonam Maadam અને ભાજપના નેતાઓએ રૂટનું નિરીક્ષણ પણ કર્યું. કલેક્ટર, મહાનગરપાલિકા કમિશનર આ સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા. મહત્વનું છે કે દિગ્જામ સર્કલથી સર્કિટ હાઉસ સુધીના રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું.
માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણી વચ્ચે જામનગર તારીખ 24ના પધારવાના હોય અને 25ના તેઓ દ્વારકા ખાતે બેટ દ્વારકામાં સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરવાના હોય, જગત મંદિર દ્વારકાધીશ ના પર દર્શન અને પૂજા અર્ચના કરવાના હોય. ત્યારે 24એ રાત્રે જ્યારે તેઓ જામનગર પધારશે ત્યારે સ્વાભાવિક રીતે એરપોર્ટથી લઈ અને એમનો જે આખો રૂટ છે એમાં સ્વયંભૂ દર વખતની જેમ અને દરેક સ્થળો પર જે આપણને જોવા મળે છે એમાં નાગરિકો એમને અભિવાદિત કરવા ઉપસ્થિત રહેતા હોય છે, એમને આવકારવા ઉપસ્થિત રહેતા હોય છે, એમને જોવા માટે પણ નાગરિકો આવતા હોય છે.
જામનગરમાં જે વિશ્વ માતૃભાષા દિવસ.